નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો tahelka news. તો ચાલો જોઈએ આગળના સમાચારો.
સુરતના કતારગામ વિસ્તારમાં આવેલા શાંતિનગર સોસાયટી પ્લોટ નંબર 45માં રહેતો પિયુષ ઉર્ફે પિન્ટુ લવજીભાઈ માંગકિયાએ ધંધા માટે 1% વ્યાજે લેખે 20 લાખ રૂપિયા લીધા હતા. 6 મહિના વ્યાજના રૂપિયા આપ્યા બાદ ધંધામાં નુકસાની જતા વ્યાજ આપવાનું બંધ કર્યું હતું અને વ્યાજખોરને થોડા સમય માટે થોભવાનું કહ્યું હતું, પરંતુ વ્યાજખોરો જેમ કે હરીશભાઈ ઝડફિયા, ભરતભાઈ ઝડફિયા, જિગ્નેશભાઈ અને તેના સાગીરાતો વ્યાજે આપેલા નાણાંની ઉઘરાણી કરવા માનસિક ત્રાસ આપી રહ્યા હોવાનું સામે આવી રહ્યું છે. ત્યારે ફરિયાદી પિયુષભાઈ માંગુકિયાએ કહ્યું હતું કે આ બાબતે ફરિયાદ મહિધરપુરા પોલીસ સ્ટેશનમાં છેલ્લા 11 મહિના પહેલા અરજી કરવામાં આવી હતી, પરંતુ મહિધરપુરા પોલીસ દ્વારા કોઈ પ્રકારનું સંતોષકારક કાર્યવાહી કરવામાં આવી નથી. વારંવાર મહિધરપુરા પોલીસ સ્ટેશનમાં ધક્કા ખાવા પડી રહ્યા છે. સાથે સાથે વ્યાજખોર આરોપીઓએ પોતાની પાસે રહેલ મની ઓફ પાવર તથા મસલ્સ ઓફ પાવરના આધારે અમારી ફરિયાદને દફતર કરી રહેલ છે. આ સાથે એવા પણ આક્ષેપ કરવામાં આવ્યા હતા કે વ્યાજખોરો દ્વારા મહેન્દ્રપુરામાં ઓફિસ આવી મારી નાખવાની ધમકી પણ બળજબરી રીતે કરવામાં આવી હોવાના પણ સમાચારો સામે આવ્યા હતા. ત્યારે 35 લાખથી વધુનો માલ લઈને ચાલ્યા ગયા હોવાનો પણ આક્ષેપ કરવામાં આવ્યો છે. વધુમાં જણાવ્યું હતું કે અમે ફરિયાદી હોવા છતાં જાણે ગુનો ફરિયાદીએ કરેલ હોય તેવી પોલીસ તપાસ કરી રહી છે, એવો પણ આક્ષેપ ફરિયાદી પિયુષભાઈ માંગુકિયાએ કર્યો છે. એવા તમામ આક્ષેપ કરવામાં આવ્યા હતા. આજરોજ પોલીસ કમિશનર આવેદનપત્ર પાઠવી રજૂઆત કરવામાં આવી હતી અને નિષ્પક્ષ તપાસની ન્યાયની માંગ સાથે આજે આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું.
ઓકે સાહેબ, આપનું નામ?
મારું નામ કલ્પેશ રાઠોડ છે. હું ઇન્ટરનેશનલ હ્યુમન રાઇટ એસોસિએશનમાં સેવા આપું છું.
અત્યારે કમિશનર કચેરી શાના માટે આવવું પડે, શું સમસ્યા છે?
હાલ અમે સીપી સાહેબને આવેદનપત્ર લઈને રજૂઆત કરવા આવ્યા છીએ. એક અરજદાર છે જે છેલ્લા 11 મહિનાથી એવિડન્સ હોવા છતાં વ્યાજખોરોથી, દાગ દબાણથી એવી ઘણી કૃત્ય બધા કરે છે અને એનાથી હેરાન થઈ 11 મહિનાથી ફરિયાદ લઈને દોડે છે, પણ એનું કોઈ સાંભળતું નથી. એટલે હાલ સીપી સાહેબને આવેદન દેવા આવ્યા છીએ. આ પ્રકરણ આ પ્રકારે છે. આ પ્રકરણની અંદર વ્યાજખોરો એટલે હાલના અરજદાર જે અરજદારને આવેદન કરતા છે તેનું નામ પિયુષભાઈ મંગુકિયા છે. પિયુષભાઈ મંગુકિયા હરેશભાઈના હસ્તકે ભરતભાઈ ઝડફિયાથી 20 લાખ રૂપિયાને વ્યાજ પેટે રૂપિયા લીધા હતા, જેને 6 મહિના વ્યાજ ચૂકવી અને હાલ ધંધામાં નુકસાની જતા એ વ્યાજ ચૂકવી શકતા નહોતા. તો પિયુષભાઈ મંગુકિયાએ ઘણીવાર રજૂઆત કરી કે હું આપી શકતો નથી, એટલે મને હાલ વ્યાજ માટે કોઈ દાગ દબાણ કરશો નહીં. તે દરમિયાન જ્યારે પિયુષભાઈ મંગુકિયાની હાલત ખરાબ થઈ અને હોસ્પિટલાઇઝ થયા, તે દરમિયાન હરેશભાઈ અને જિજ્ઞેશભાઈ નામના જે એમના લોકો હતા, ઝડફિયા લોકો, એ લોકો આવ્યા અને એમનું 35 લાખ રૂપિયા જેટલું જોખમ એમની ઓફિસથી લઈ ગયા.
અટક બોલજે હરેશભાઈ ઝડફિયા.
ત્યારબાદ આ હિસાબ આપતા આ ભાઈએ રજૂઆત કરી કે ભાઈ, મારા પૈસા તો દેવાઈ ગયા હતા, નાણાં ચૂકવાઈ ગયા હતા, તે છતાં તમે આવું કૃત્ય કેમ કર્યું? તો પણ હવે મારા કોઈ પૈસા દેવાના નીકળતા નથી. તે છતાં આજ દિન સુધી વ્યાજની માંગણીઓ થાય છે, દાગધમકી આપે છે અને તેના ક્રુશિયલ એવિડન્સો, બધા જ એવિડન્સો જેમાં ફરિયાદ લેવાય, બરાબર, ફરિયાદ તરત એફઆઈઆર લોન્ચ થઈ જાય છે વ્યાજના રૂપિયાથી, એ એફઆઈઆર થતી નથી ને 11 મહિનાથી અરજદાર અને આવેદન કરતા જે પિયુષભાઈ મંગુકિયા છે તે હેરાન થાય છે. હવે આમાં સીપી સાહેબને રજૂઆત એટલી જ કરવાની છે કે 11 મહિનાથી તંત્ર કેમ સૂતું છે, બરાબર? શું ભરતભાઈ ઝડફિયા જીજી એક્સપોર્ટ કંપનીના કરતા હરતા આટલા મસલ પાવર કે પૈસાદાર વ્યક્તિ છે કે આટલી મોટી પ્રકરણને દબાવે છે? એવા એવિડન્સો જેની અંદર ઓડિયોમાં જાતે કબૂલ કરે છે કે ભાઈ, મારા 20 લાખ રૂપિયા વ્યાજના છે, મારે લેવા છે અને તારે ચૂકવવા જ પડશે, બરાબર? એવા એવિડન્સો જેની અંદર સીસીટીવી ફૂટેજમાં દેખાય છે કે એના ઘરે આવીને દાગ ધમકીઓ આપે છે, એના ઘરે દબાણ કરે છે, ત્યાં પોલીસ આવે છે, તે છતાં પોલીસ સ્ટેશન લઈ જઈને કોઈ ટ્રેસ પાસિંગ જેવો કે દાગ ધમકીઓ જેવો કોઈ એફઆઈઆર થતી નથી. કે એવું તો તંત્ર કઈ રીતનું સૂતું છે અને સીપી સાહેબ, મહિધરપુરા પોલીસ સ્ટેશનના અધિકારીઓ એવી કઈ તપાસ કરે છે તે સીપી સાહેબને પ્રશ્નો બી પૂછવો છે, બરાબર? એટલે આવી પ્રકારની રજૂઆત લઈ અને આવેદન લઈને હાલ અરજદારશ્રી સાથે અને આવેદન લઈને આવ્યા છીએ. હોપફુલી કદાચ અમારી ફરિયાદ લેવાઈ જાય અથવા એવું બી પોસિબલ છે કે પોતાનો મસલ્સ પાવર બતાવી, પોતાનો પૈસાનો પાવર બતાવી અરજદારશ્રી પર અને અમારા શ્રી ઉપર બી કોઈ ગુનો દાખલ થઈ જાય. એટલે હવે જોવાનો પ્રશ્ન જોવા જેવું એ છે કે આગળ શું થાય છે. આપ મીડિયાના માધ્યમથી અમે કમિશનરશ્રીને, રાજ્યના ગૃહમંત્રીને, તમામને નિવેદન કરીએ છીએ કે નાનો માણસ છે, આના પર કોઈ એવી બળજબરીપૂર્વક કોઈ ગુનો દાખલ ના થાય અને આને ન્યાય મળે તેવી તંત્રથી અમારી અપેક્ષા. જય હિન્દ.
જી સાહેબ, આપનું નામ?
પિન્ટુ પટેલ.
કઈ જગ્યાએ રહેવાનું?
મારું રહેવાનું કતારગામ, ધનમોરા પાસે. અને મેં જે રકમ છે એ 18/10/2022ના રોજ 20 લાખ રૂપિયા હરેશભાઈ પાસેથી મારી પાસે આવેલી.
અટક બોલજે ઝડફિયા.
હરેશભાઈ બાબુભાઈ ઝડફિયા નામ છે. અને જે હરેશભાઈને મેં ધંધાની અંદર નુકસાની જતાં મેં એને કીધેલું કે તમારા રૂપિયા છે એ આપી દઈશ હું તમને, અત્યારે તમે વ્યાજ બંધ કરી દો. એટલે હરેશભાઈ ઝડફિયાએ મને એવું કીધું હતું કે ભરતભાઈ ધનજીભાઈ ઝડફિયા મારા ભાઈના પૈસા છે, એટલે વ્યાજ બંધ નહીં થાય, એટલે એ વ્યાજ બંધ નહીં થાય. અને પછી એ લોકોને મેં રિક્વેસ્ટ કરેલી કે ભાઈ આવડવા છે, તમે અત્યારે ધંધો બંધ છે એટલે તમે થોડોક ટાઈમ ખમો. એટલે એ ખમવાલ નહોતા. અને પછી હું ડિપ્રેશનના લીધે માનસિક રીતે હું બીમાર હતો એટલે હોસ્પિટલ રાઈડ હતો, હોસ્પિટલમાં એડમિટ હતો. ત્યારે એ લોકો મારી ઓફિસે આવ્યા અને ઓફિસે આવીને મારા કારીગરો પાસેથી ધાક ધમકી મારીને મારી નાખવાની ધમકી મારી અને તમામે તમામ જોખમ હીરાનો માલ લઈ ગયા છે. હીરાનું જોખમ, મશીનરી, ફર્નિચર, એસી તમામે તમામ ઓફિસમાંથી લઈ ગયેલ છે.
આશરે કેટલાની રકમ હતી એ?
આશરે તમામ મશીનરી થઈ અને હીરાનું જોખમ થઈને ટોટલી 35 લાખ આજુબાજુની તમામ જોખમ હતું.
તમે પોલીસ ફરિયાદ કરેલી?
મેં મહિધરપુરા પોલીસ સ્ટેશનની અંદર ફરિયાદ કરેલી. પછી મહિધરપુરા પોલીસ સ્ટેશનની અંદર ફરિયાદ કરતાં એ લોકોએ મારી પહેલી અરજી હતી ફાઇલે કરેલી. પછી સીપી સાહેબને રૂબરૂ મળેલો, સીપી સાહેબને મેં 2 વાર અરજી કરેલી છે, એની તપાસ હતી, એમાંય તેને મારી અરજી ફાઇલે કરેલી છે. પછી એક અરજી મેં આપણે ગૃહ રાજ્ય મંત્રીને પણ આપેલી છે, એની તે તપાસ ચાલુ છે. પણ અત્યારે મારી માંગ છે કે મારું જે જોખમ છે, અમારે જે હિસાબ હતો એ મારે દેવાઈ ગયેલો છે.
અત્યારે તમારી માંગ શું છે?
મારે આશરે 31 લાખ રૂપિયા એમની પાસેથી લેવાના નીકળે છે, છતાં એ લોકો મારી ઉપર દબાણ કરે છે અને મને મારો માલ સામાન આપતા નથી. જે આશરે એટલે મને મારે માંગ છે કે મને ન્યાય મળે સીપી સાહેબની.
તો આ હતા અત્યાર સુધીના સમાચારો. વધુ અપડેટ્સ જોવા માટે જોતા રહો tahelka news.